નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી જે બ્લુ પ્રિન્ટ છે, જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેને આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં, તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને આ વિદ્યાર્થી મિત્રો જે છે તે આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે અસાઇનમેન્ટ છે dritiya satrant parixa બે હજાર ચોવીસનું તેમનું સંપૂર્ણ સોલ્યુશન. જો પદાર્થ અને સજીવને તેમના ગુણધર્મો, રચના અને કાર્યના આધારે જુદા પાડે છે એવી આપણને અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને કહ્યું છે કે તફાવત આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો વિદ્યુત સુવાહક પદાર્થ અને વિદ્યુત અવાહક પદાર્થ. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યુત સુવાહક પદાર્થ કોને કહેવાય? તો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે. અને બીજું કે વિદ્યુત પ્રવાહને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવા વિદ્યુત સુવાહકનો ઉપયોગ થાય છે. વિદ્યુત અવાહક પદાર્થોની વાત કરીએ તો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી અને વિદ્યુત પ્રવાહના સીધા સંપર્કથી બચવા વાહક તારના આવરણમાં અને વિદ્યુતના સાધનોના હાથમાં વિદ્યુત અવાહકનો ઉપયોગ થાય છે. ત્યાર પછી વ્યાખ્યા આપો એવું પણ પૂછાઈ શકે, જેમ કે વિદ્યુત પરિપથ. તો વિદ્યુત પરિપથ એ વિદ્યુત પ્રવાહ વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. વિદ્યુત સુવાહક પદાર્થ, તો વિદ્યુત સુવાહક પદાર્થ જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે તેને વિદ્યુત સુવાહક પદાર્થ કહે છે. વિદ્યુત અવાહક પદાર્થ, તો વિદ્યુત અવાહક પદાર્થ કોને કહેવાય? તો કે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકે તેને વિદ્યુત અવાહક પદાર્થ કહે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, અહીંયા તમને એક વોટ્સઅપ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકશો. અથવા તો નીચે તમને લિંક પણ આપવામાં આવેલી છે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે સીધી તેને ડાઉનલોડ કરી શકો છો. ચાલો ત્યાર પછી આગળ વધીએ.
અહીંયા આપણને કહ્યું છે કે અવલોકી શકાય તેવા ગુણધર્મોના આધારે વસ્તુ સજીવ અને પ્રક્રિયાનું વર્ગીકરણ કરે છે. તો પ્રશ્ન નંબર બે કુલ ચાર માર્ક્સનો છે ને અહીંયા આપણને વર્ગીકરણ આપેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક વર્ગીકરણ આપણને પૂછાવાનું છે, પરંતુ અહીંયા આપણે ઘણા બધા વર્ગીકરણો જે છે તે તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને પરીક્ષાની અંદર જ્યારે આ વર્ગીકરણ પૂછાય તો તમે ખૂબ સરળતાથી લખી શકો. ત્યાર પછી છે કે પ્રશ્નોના જવાબ મેળવવા સરળ તપાસ હાથ ધરે છે. એમાં વિસ્તૃત પ્રકારના પ્રશ્નો છે, કોઈ પણ ત્રણ પ્રશ્ન લખવાના છે, કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક સવાલના કુલ ચાર માર્ક્સ છે. તો જો ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે કઈ કાળજી રાખશો? ત્યાર પછી તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? જો તમને ગજિયો ચુંબક અને તેનો તેવો જ લોખંડનો ટુકડો આપવામાં આવે તો કયો ટુકડો ચુંબક અને કયો ટુકડો લોખંડ છે તે કઈ રીતે તમે નક્કી કરશો? હોકાયંત્રની આકૃતિ દોરી તેની રચના અને કાર્યપદ્ધતિ સમજાવો. એમની રચના અને કાર્યપદ્ધતિઓ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દર્શાવેલી છે. પાંચમું, તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? ત્યાર પછી છઠ્ઠું, શા માટે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે, સમજાવો. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા પ્રશ્ન અને તેમના ઉત્તરો જે છે તે અહીંયા આપણી સમક્ષ દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી આગળ પ્રક્રિયા અને ઘટનાને કારણો સાથે જોડે છે. એમાં પ્રશ્ન નંબર ચાર, વૈજ્ઞાનિક કારણ આપો ત્રણમાંથી બે, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વૈજ્ઞાનિક કારણો પૂછાઈ શકે છે. પ્રશ્ન નંબર ચારની અંદર બે કારણો લખવાના છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક કારણના ત્રણ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે કારણો પૂછવાના છે, પણ આપણે કારણો ઘણા બધા અહીંયા લખેલા છે, જેટલા પણ પૂછાઈ શકે, જેટલા પણ કારણો આવી શકે તે બધા, જેથી કરીને આમાંથી કોઈને કોઈ એક કારણ તો તમને પરીક્ષાની અંદર જરૂરથી જોવા મળશે. પ્રક્રિયા અને ઘટનાઓને વર્ણવે છે, સમજાવે છે, જેના કુલ અઢાર માર્ક્સ. એમાં પ્રશ્ન નંબર પાંચ એમાં કહ્યું છે કે સાચો વિકલ્પ શોધી અને સાચો વિકલ્પ લખવાનો છે. હવે જો વિકલ્પો કુલ પાંચ માર્ક્સના અહીંયા છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વિકલ્પો દર્શાવેલા છે, પણ પાંચ જ નહીં, ઝાઝા વિકલ્પો આપણે દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ દરેક વિકલ્પોનો સરસ રીતે અભ્યાસ કરી શકે, તેના જવાબો યાદ રાખી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ પણ વિકલ્પ પૂછાય તો તેઓ ખૂબ સારી રીતે એ પ્રશ્નનો જવાબ લખી શકે. હવે પાંચ માર્ક્સના વિકલ્પો હતા, પાંચ પાંચ માર્ક્સની અંદર ખાલી જગ્યા પૂછાય છે, બરાબર છે, પણ ખાલી જગ્યા પણ આપણે અહીંયા પાંચ નથી લીધી, ખૂબ ઝાઝી ખાલી જગ્યાઓ દર્શાવેલી છે આ પાઠની અંદરથી બાવીસ જેટલી. ત્યાર પછી પાંચ માર્ક્સની અંદર ખરા ખોટા પૂછાઈ શકે છે, એનો પણ એક ખરા ખોટાનો પાંચ એટલે કે એક માર્ક્સ, એટલે કુલ પાંચ પ્રશ્ન પૂછાશે, પાંચ માર્ક્સના ખરા ખોટા છે. પણ ખરા ખોટા હોય તમે જોઈ શકો છો આપણે ચૌદ જેટલા લીધા છે, જેથી કરીને આ પાઠમાંથી જેટલા પણ પૂછાઈ શકે આ એ આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બી, ટૂંકમાં જવાબ આપો, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ચાર, જેના કુલ આઠ માર્ક્સ છે, તો બે માર્ક્સનો એક પ્રશ્ન છે, કુલ ચાર પ્રશ્ન અહીંયા પૂછાશે. તો તમે જોઈ શકો છો ઘણા બધા પ્રશ્નો અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે, દરેક પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. કુલ ચાર પ્રશ્ન પૂછાવાના છે, પણ અહીંયા તમે જોઈ શકો છો આપણે તેર જેટલા પ્રશ્નો જે છે તે લીધેલા છે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સંપૂર્ણ સોલ્યુશન જે છે અસાઇનમેન્ટની અથવા તો પ્રશ્નપત્રનું તે તમે મેળવી શકો છો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી આઠમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ સી, આકૃતિ સહ પ્રયોગ અથવા તો પ્રવૃત્તિનું વર્ણન કરો, કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો એ હેતુ, સાધન સામગ્રી અને આકૃતિઓ આપણને આપવામાં આવેલી છે. એમાં પદ્ધતિ પણ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એનું અવલોકન અને તેનો નિર્ણય આપેલું છે. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો એક પ્રયોગ પૂછાવાનો છે, પણ આપણે એક કરતાં વધારે પ્રયોગો દર્શાવ્યા છે કે જે પણ પરીક્ષાની અંદર પુરાવાની પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો અહીંયા જેટલા પણ આપણને જેટલા પણ પ્રયોગો આપેલા છે તે દરેક પ્રયોગ જે છે તેનો ખૂબ જ સરસ અને સારી રીતે તમે અભ્યાસ કરી લેજો, એનું નિરીક્ષણ કરી લેજો, અવલોકન કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં પૂછાય તમે ત્યારે વધારે વધારે માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ભૌતિક રાશિઓને માપે છે અને તેનો એસઆઈ એકમમાં રજૂ કરે છે. એમાં પ્રશ્ન નંબર છ માંગ્યા મુજબ જવાબ આપો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણને એકમ રાશિઓ જે છે, બરાબર, તે દાખલા સ્વરૂપના જે પ્રશ્નો છે તે અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી આગળ કે પોતાની આસપાસમાં મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી નમૂનાનું નિર્માણ કરે અને કાર્યપદ્ધતિ વર્ણવે. વિસ્તૃત પ્રકારના પ્રશ્ન છે, કોઈ પણ ચાર પ્રશ્ન છે લખવાના છે અને કુલ સોળ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક પ્રશ્નના ચાર માર્ક્સ છે. તો સર્વપ્રથમ આપણે પેરિસ્કોપ બનાવવાનું છે, તો એની આકૃતિ પણ આપેલી છે અને એની રીત પણ અહીંયા તમને દર્શાવી છે. ત્યાર પછી બીજું છે સાદું સાદી વિદ્યુત ટોર્ચ. તો સાદી વિદ્યુત ટોર્ચ જે છે એની પણ તમને આકૃતિ આપેલી છે અને એની પણ અહીંયા પદ્ધતિ, એનું અવલોકન અને એનો નિર્ણય તમને દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવવાની રીત લખો. તો સાધન સામગ્રીમાં આવશે બે ચુંબક, બે ગાડી, પટ્ટી અને ગજિયો ચુંબક. હવે એની રચના અને એની કાર્યપદ્ધતિ જે છે તે અહીંયા તમને સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી ચોથું, ગજિયા ચુંબકની મદદથી સાદું હોકાયંત્ર કેવી રીતે બનાવી શકાય? તો સાધન સામગ્રીમાં છે ગજિયો ચુંબક, લોખંડની સોય, બૂચ અને ટમ્બલર. અહીંયા પદ્ધતિ પણ આપેલી છે, અવલોકન અને નિર્ણય પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી આગળ શીખેલા વૈજ્ઞાનિક ખ્યાલોને રોજિંદા જીવનમાં લાગુ કરે છે. એમાં જુઓ, મુદ્દાસર જવાબ આપે કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કહ્યું છે કે ભાઈ તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે તે સમજાવો. તો આવી રીતે દરેક પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે અને આ દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો જે છે તે આપણે અહીંયા લખી શકીએ છીએ. તમે જોઈ શકો છો દરેક પ્રશ્નો ઉત્તર સહિત જ આપણે દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને પ્રશ્નોના જવાબ ગોતવા માટે પણ ક્યાંય બહાર ન જવું પડે અને દરેક પ્રશ્નના સોલ્યુશન એમને અહીં જ મળી રહે.
પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. તો વાંકા ચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? તો એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા બે પ્રશ્નો પૂછાવાના છે, પણ આપણે બે કરતાં ઝાઝા પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટેના ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો આ પીડીએફ તમારે જોઈતી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે આપણે આ જે અસાઇનમેન્ટ છે એ તમારી જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને તમારું જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે વીણી વીણીને આપણે ભેગા કરેલા છે અસાઇનમેન્ટની અંદર, કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. શિક્ષક મિત્રો માટે પણ આ પીડીએફ ખૂબ મહત્ત્વની સાબિત થશે, કારણ કે શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી પ્રેક્ટિસ કરાવી શકશે, પુનરાવર્તન અને રિવિઝન કરાવી શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી ત્રીજો અને ચોથો સવાલ પણ અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.